આજે હું મારા જીવનમાં પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને તો ઘણું મળ્યું પણ ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું આસાનીથી મળી શકું એવો હક એવો અધિકાર મને વિસાવદર મહેસાણની જનતાએ આપ્યો છે એનો પેલા હું આભાર માનું છું મેં આજે અમારા વિસાવદર મહેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે અમારા વિસ્તારનો સૌથી મહત્ત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે કુલ ત્રણ જિલ્લા પંદર જેટલા તાલુકા એકસો છન્નું વત્તાં પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મેં આસામ સરકારનો રેફરન્સ લીધો છે આસામમાં પણ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો હતો આસામના ખેડૂતોએ પણ ખૂબ વિરોધ કર્યો અને આસામની રાજ્ય સરકારે તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારને પત્ર લખી અને ઇકો ઝોન વિડ્રો કરી લેવા એટલે કે નાબૂદ કરવા માટેનું પગલું આસામની સરકારે ભર્યું છે તો જો આસામની સરકાર ઇકો ઝોન નાબૂદ કરી શકે તો ગુજરાતની સરકાર પણ ઇકો ઝોન નાબૂદ કરી શકે છે એવી રજૂઆત મેં આજે માનવી એક બીજી ખેડૂતલક્ષી રજૂઆત મેં આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે સારી યોજના જાહેર કરી હતી કે માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી આ યોજના ખેડૂતોને પાક નુકસાન સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી ઢોરનો પણ વીમો હોય છે કેમેરાનો વીમો છે મોબાઈલનો વીમો છે માણસનો વીમો છે મકાનનો પણ વીમો છે સોના ચાંદીનો પણ વીમો છે તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં તમામ ચીજ વસ્તુઓનો સજીવ અને બધાનો વીમો વીમો છે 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 પણ ખેડૂત જે એનો નથી માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં મૂકવા માટે બનાવી હતી એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આ યોજના અંતર્ગત અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ

જૂનાગઢ મહાનગરપાલિકાનું પણ વિસ્તરણ થયું છે અને એની અંદર અમારા ને બીજા અનેક ગામો છે ઝાંઝેડા ચોપડી ઘણા ગામો છે જેમાં મારા મત વિસ્તારના ગામો પણ જૂનાગઢની ટાઉન પ્લાનિંગની અંદર આવી રહ્યા છે ગુજરાતમાં ટાઉન પ્લાનિંગ એક્ટ એટલે કે ટીપીનો જે કાયદો છે એનું ભયંકર ખોટી રીતે અમલીકરણ થઈ ગયું છે મેં મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં કાયદાની કલમ સાથે લખીને આપ્યું છે કે આખા ટીપીના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં ચાલીસ ટકા જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે એક આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે ચાલીસ ટકા જમીન કાપી લેવામાં આવે છે ગેરકાયદેસરનું કૃત્ય છે ટીપીના કાયદાનું વ્યાજબી અમલ નથી થતો યોગ્ય અમલ નથી થતો એટલે જમ જેવો ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઇનલ ટીપી બનતી નથી એનું ફાઇનલ અમલીકરણ નથી થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતા કોઈ અલગ જગ્યાએ ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગડબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય એવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો તો એ જનતાની સુખાકારી માટે બન્યો છે પણ અત્યારે ટીપી નું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં બનાવું એટલા પૂરતો જેનો અમલ થાય છે રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે આ સિવાય એક અતિ મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી બિન પરંપરાગત ઉર્જાનું ઉત્પાદન વધી રહ્યું છે સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ પવનચક્કીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી રહી છે પરંતુ આ સોલાર ફાર્મ અને પવન ચક્કીઓ ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો લેવામાં આવતો નથી કોઈ જમાનામાં નવા નવા મોબાઈલ આવ્યા અને મોબાઈલના ટાવર આવ્યા ત્યારે મોબાઈલના ટાવર ઉપર પણ મિલકત વેરો લેવામાં આવતો ન હતો પછી વર્ષો પહેલા એવું થયું કે મોબાઈલ ટાવર પાસેથી મિલકત વેરો માગ્યો તો કાયદામાં એવી જોગવાઈ છે કે જે વસ્તુ મકાન હોય અથવા જમીન હોય એની ઉપર જ મિલકત વેરો લઈ શકાય જમીન અથવા મકાન સિવાય ન લઈ શકાય તો મોબાઈલનો ટાવર છે એ બી લોખંડનું એક સ્ટ્રક્ચર છે કે જમીન પણ પણ નથી નથી મકાન આવી દલીલ સુપ્રીમ કોર્ટમાં આજથી પંદર વર્ષ પહેલા થઈ સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું કે કાયદાની વ્યાખ્યા પ્રમાણે મોબાઈલનો ટાવર છે એ જમીન અને મકાનની વ્યાખ્યામાં સામેલ કરવામાં આવે અને હવે આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પરંતુ પવન ચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકતવેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવનચક્કીઓ ઉપર મિલકતવેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો કરોડ રૂપિયાની રકમ ગામની ગામની પંચાયતને મળશે પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયતનું સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે